ખેરાલુ જીઆઈડીસીના વરંડાવાળા પ્લોટમાંથી દિન દહાડે ટ્રોલીની ચોરી. સિપોના વતની સોમાભાઈ ગવારિયાના પ્લોટમાંથી ટ્રેક્ટરની ટ્રોલીની ચોરી કરવામાં આવી છે. અઢાર નંબરના પ્લોટ વેચાણ થતાં ત્યાં શેડ વગેરે અન્ય સ્થળે ખસેડવાની કામગીરી ચાલુ હતી. તે દરમિયાન ટ્રેક્ટરની ટ્રોલી ત્યાં આગળ પડી હતી, જેની ચોરી કરવામાં આવી છે. ખેરાલુ જીઆઈડીસીમાં પાંચ અગિયારના રોજ બપોરે એકથી દોઢ વાગ્યાના સુમારે ટ્રેક્ટરની ટ્રોલીની ચોરી થઈ છે. સોનાલિકા ટ્રેક્ટર નંબર જીઆરડબલ્યુ ઓગણપચાસ નેવુંના ચાલકે ટ્રેક્ટરની ટ્રોલીની ચોરી કરી હોવાની વિગતો સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. જીઆઈડીસીમાં સોમાભાઈ ગવારિયા પોતાના પ્લોટમાં ટ્રોલી ન દેખાતા તેમણે તપાસ શરૂ કરી. સિપો ટ્રેડિંગના સંચાલક મંસૂરી ઇકબાલભાઈના ત્યાં સીસીટીવી ફૂટેજ ચેક કરતા ટ્રોલી ચોરનાર ઝડપાયો. આ અંગે ખેરાલુ પોલીસ મથકમાં જાણ કરી છે. પોલીસે વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ખેરાલુ પોલીસ તાત્કાલિક ઘટતું કરે તો આવી ચોરી કરનાર ચોરોને પકડી શકાય, નહીતર ઘટનાઓ વધશે જેવી ચર્ચા જોવા મળી રહી છે. આ અંગે ટ્રોલી માલિક સોમાભાઈ ગવારિયાએ મીડિયા સમક્ષ વિગતો આપી. જીઆઈડીસીના હોદ્દેદારો પણ જાગૃત બને તેવી ચર્ચાઓ જોવા મળી રહી છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
શું નામ આપનું?
મારું નામ સોમાભાઈ પ્રતાપભાઈ ગવારિયા. ખેરાલુ જીઆઈડીસીમાં મારી લાટી આવેલ છે આવેલ છે જે પ્લોટ નંબર અઢાર વેચાણ થતાં મેં મારી મશીનરીને જે શેડ હતો એ ઉપાડી અને મેં બાર નંબરમાં લઈ ગયેલા અને ત્યાં મારા ટોલું રહી ગયેલું. ટ્રેક્ટરની ટ્રોલી પહેલેથી જ ત્યાં પડેલ હતી. આ અંગે સિપોર ના સીસી કેમેરામાં સીસી ફૂટેજ ચેક કરવાથી તારીખ પાંચ અગિયાર પચીસના રોજ એકથી દોઢના ગાળામાં કોઈક સોનાલિકા ટ્રેક્ટર લઈને આવેલ અને ટોલું લઈને જતો રહેલ, ચોરી કરીને જતો રહેલ. જે ફરિયાદ અમે ખેરાલુ પોલીસ સ્ટેશનમાં આપેલ, ફરિયાદ આપી છે. તાત્કાલિક ઘટતું કરવા મહેરબાન કરે. જે.